નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન.
વરસાદી મોસમમાં ઠેર ઠેર વડોદરાના રાજમાર્ગો ઉપર ભુવાઓ પડી રહ્યા છે અને તેને લઈને પ્રજાની હાડમારીમાં સહેજ પણ ઘટાડો થઈ નથી રહ્યો. હવે વડોદરા શહેરની નવી ઓળખ એ ભુવા નગરી તરીકેની પડી છે, ત્યારે આજે સુસેન રોડ ઉપર ડ્રેનેજ પ્રોજેક્ટ લાઇન ઉપર પણ મોટો ભૂવો પડ્યો હતો. એસઆરપી ગ્રુપ 9ની સામે મુખ્ય માર્ગ ઉપર જ 8થી 10 ફૂટ ઊંડો અને પહોળો ભૂવો પડતા પાલિકાનું તંત્ર પણ દોડતું થયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આ ભુવા પાસે જ ખાનગી સ્કૂલ આવેલી છે અને આ વિસ્તાર એ સતત વાહનોથી ધમધમતો રહે છે. ડ્રેનેજ અને પ્રોજેક્ટ શાખાના અધિકારીઓ અને ઇજારદારો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. ત્યારે વડોદરા મહાનગરપાલિકાના દંડક શૈલેષ પાટીલે પણ સ્થળ ઉપર આવીને તાકીદના પગલાં લેવાનો પણ અનુરોધ કર્યો હતો.
કંટ્રોલ રૂમથી કોલ મળેલો, એસઆરપી ગ્રુપ 9ની સામે જે ડીમાર્ટની બાજુમાં જગ્યા જ્યાં ભૂવો પડેલો, ઘટના સ્થળે તાત્કાલિક જીઆઈડીસી મકરપુરાની ટીમ પહોંચી આવી છે અને હાલ બેરિકેડિંગ કરી છે.
સ્થળે આવ્યા છો, કયા પ્રકારનું ભૂવો છે, કેટલો ઊંડો છે?
અંદાજિત 4થી 5 ફૂટ એની ઊંડાઈ છે. કઈ રીતે પડે એવું તપાસનું વિષય છે.
બહાર મતલબ બહાર વાહન વ્યવહારને તકલીફ ના પડે કે બેરિકેડ કરવામાં આવ્યું છે?
અત્યારે અમે ખાસ કોઈ અંદર કોઈ ગાડી કે કોઈ વ્યક્તિને ખ્યાલ આવે એના માટે ખાસ બેરિકેડિંગ કરવામાં આવે.
ખાસ કરીને જે ભૂવો પડ્યો છે, અંદરનો રસ્તો પણ જે પોકળ થઈ ગયો છે, કેટલું ભયાનક લાગી રહ્યું છે?
બસ એ જ એના અનુલક્ષીને અમે બોર્ડને જાણ કરી છે અને બોર્ડ છે એની કામગીરી ટૂંક સમયમાં શરૂ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.